ભાવનગર SOG અને ડ્રગ્સ ઇન્સ્પેક્ટર ટીમે મેડિકલ સ્ટોર ઉપર ડમી ગ્રાહક મોકલી દરોડો પાડ્યો. ભાવનગર SOG પોલીસને બાતમી મળી હતી કે શહેરના મેડિકલ ઉપર ડોક્ટરની ચીઠી વગર કપ સીરપ અને પ્રેગ્નન્સી ગર્ભપાત સહિતની દવાઓનું ગેરકાયદેસર વેચાણ થઈ રહ્યું છે. પોલીસ ટીમે ડ્રગ્સ ઇન્સ્પેક્ટરની ટીમને સાથે રાખી આજે સંયુક્ત ઓપરેશન હાથ ધરેલ, જેમાં પોલીસ ટીમ દ્વારા સૌ પ્રથમ ડમી ગ્રાહકો મોકલવામાં આવેલ પાકું થતા અને માહિતી પાકી જણાતા વિવિધ મેડિકલ સ્ટોર ઉપર ડમી ગ્રાહક મોકલી રેડ પાડવામાં આવી હતી, જેમાં આકાશદીપ કોમ્પ્લેક્ષમાં દરોડા પાડવામાં આવેલ તેમજ સ્ટિંગ ઓપરેશન દરમિયાન પાર્શ્વનાથ ટ્રેડર્સમાં પણ દરોડા પાડવામાં આવેલ. ભાવનગર SOG અને ડ્રગ્સ ઇન્સ્પેક્ટરને સાથે રાખી અલગ અલગ મેડિકલ સ્ટોર ટ્રેડર્સ પર રેડ પાડી હતી અને કાયદેસર કાર્યવાહી હાથ ધરાઈ હતી. સ્થાનિક જનતાએ જણાવેલ કે શહેર અને તાલુકા ગ્રામ્ય વિસ્તારમાં પણ મેડિકલ ટ્રેડર્સ ઉપર રેડ પાડવામાં આવે તો અનેક ગેરકાયદેસર વેચાણ ચીજ મળી આવશેની શંકા વ્યક્ત કરેલ. વધુ વિગત મેળવાઈ રહી છે. રિપોર્ટ હિરેનભાઈ ચૌહાણ સાથે કમલેશ ઢાપા.